નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આપણા સાથે વાત કરતો હોઉં છું. આપણે ત્યાં ઘણા બધા લોકો અમર થઈ ગયા, તો તેને અમરતાનું વરદાન પ્રાપ્ત કઈ રીતે થયું એના વિશે આજ વાત કરવી છે. તો જોડાયેલા રહો Dharmesh kala-Sanskruti Ni Vato સાથે. હનુમાનજીને માતા સીતાએ અમરતાનું વરદાન પ્રાપ્ત થયું હતું. અશ્વત્થામા ભગવાન કૃષ્ણના શ્રાપને કારણે અમર થયા હતા. ભગવાન રામે વિભીષણને લંકાની સાથે જ અમરતાનું વરદાન આપી દીધું હતું. કૃપાચાર્ય એક મહાન ઋષિ હતા, એટલે તેને મહાનતાનું અમરતાનું વરદાન પ્રાપ્ત થયું હતું. વેદવ્યાસે મહાભારતનું લેખન કાર્ય કર્યું હતું, એટલે તેને અમરતાનું વરદાન પ્રાપ્ત થયું હતું. માર્કંડેય ઋષિ, જેને મહામૃત્યુંજય મંત્રની રચના કરી હતી, એટલે તેને અમરતાનું વરદાન પ્રાપ્ત થયું હતું. આ મહાન વિભૂતિઓ આ કારણે અમરતા પ્રાપ્ત કરી હતી. જોડાયેલા સંસ્કૃતિની વાતો સાથે. અસ્તુ.